આ વખતે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા ગયા વર્ષના અનુભવને ધ્યાનમાં લઈને તમામ પ્રકારની જે કામગીરી છે આ પ્રોએક્ટિવ ધોરણે કરવામાં આવી છે. કાલવા વોકળાને અત્યાર સુધીમાં વિલિંગ્ટન ડેમથી લઈને વંથલીનો જે હાઈવે છે અહીંયાથી ક્રોસ કરીને આગળ પાંચસો મીટર સુધી, આમ લગભગ નવ કિલોમીટર સુધીની જે કાલવાને સાફ સફાઈ થઈ ગઈ છે. આ કાલવા વંકડાને સરેરાશ એકથી દોઢ મીટર ડીપ કરવામાં આવ્યું છે અને જેટલી પણ પહોળાઈ એમને મળતી હતી લગભગ બેથી પાંચ મીટરના વચ્ચે પહોળો પણ કરવામાં આવ્યું છે, જેથી આ તમામ નવ મીટર નવ કિલોમીટરના વિસ્તારમાં કાલવાની જે ડેપ્થ છે એઝ વેલ એઝ આની વિડ્થ જે છે આ પણ ખૂબ સારી રીતે વધી ગઈ છે. કાલવામાં તમામ પ્રકારના જેટલા પણ અવરોધ હતા, વૃક્ષો હતા અથવા ડેબ્રેસ હતો, આ તમામને દૂર કરી લેવામાં આવ્યું છે. સાથે સાથે જૂનાગઢમાં ચાલતા અન્ય બાવીસ વોંકળા જેની લંબાઈ લગભગ તેર હજાર ત્રણસો મીટર થાય છે, આ તમામ વોંકળાઓના સફાઈ થઈ ગઈ છે. આ તમામ વોંકળાઓમાં સફાઈનો બીજો ચરણ અમે પાંચ જૂનથી શરૂ કર્યો હતો, આ પણ પચાસ સાઠ ટકા પૂરો થઈ ગયું છે. અત્યારે વરસાદ ચાલુ છે, વરસાદ બંધ થાય પછી આ બીજો રાઉન્ડ પણ પૂરો કરીશું અને એક ત્રીજો રાઉન્ડ ફરીથી પણ કરીશું. કાલવા અને આ અન્ય વોંકળાઓમાં અવરોધ સ્વરૂપ ત્રણસો જેવા વૃક્ષો હતા, જે વૃક્ષોને ઘણા વર્ષોથી હતા અને આ વૃક્ષોના કારણે ત્યાં અવરોધ ઉત્પન્ન થાય છે, કોઈ કચરો જમા થઈ જાય છે અને આને કારણે એક બેક પ્રેશર ક્રિએટ થતો હોય છે, જે વખતે જેના કારણે અમુક બિલ્ડિંગ્સને અને દિવાલોને નુકસાન પહોંચતું હોય છે. એવા ત્રણસો ત્રણ જેવા વૃક્ષો કાલવા અને અન્ય વોંકળાઓમાંથી દૂર કરવામાં આવ્યા છે અને પુષ્કળ માત્રામાં આમાં જેટલો પણ કચરો છે આ દૂર કરવામાં આવ્યો છે. સાથે સાથે શહેરમાં જેટલી પણ તમામ સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન છે, આ તમામ સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇનને ક્લીન કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં લગભગ બે હજાર પાંચસોથી વધુ જે કેચપીટ છે આ કેચપીટની સફાઈ કરવામાં આવી છે અને આમાંથી પુષ્કળ માત્રામાં કચરો કાઢવામાં આવ્યો છે, જેથી જ્યારે પણ વરસાદ થાય આ પાણી આ સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન મારફત ડિફરન્ટ ડિફરન્ટ જે આપણા વોંકળાઓ છે આમાં પહોંચી શકે છે. સાથે સાથે આ જૂની ગટર લાઇન હતી અને હવે આને સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇનમાં કન્વર્ટ કરી છે. આના ઉપર જે આરસીસીના ઢાંકણા હતા, આ ઢાંકણાને પણ આપણે આ વખતે લોખંડની જાળીવાળા ઢાંકણાથી રિપ્લેસ કરીએ છીએ, સો that ઝડપથી આ પાણી ઉતરી જાય. જયશ્રી રોડ ઉપરના જે ઢાંકણા છે આ રિપ્લેસ થઈ ગયા છે. બાકી પણ તમામ જેટલા પણ ઢાંકણાઓ છે આવનારા દિવસોમાં આ તમામને રિપ્લેસ કરવામાં આવશે. શહેરમાં આના અલાવા જેટલા પણ પોટેન્શિયલ વોટર લોગિંગના પોઈન્ટ હતા, જ્યાં પાણી ભરાતું હતું, જે રેલવે સ્ટેશન આગળ છે અથવા એપીએમસી આગળ છે, મોતીબાગ સર્કલ ઉપર છે, આ તમામ વોટર લોગિંગના સ્પોટને પણ આઈડેન્ટિફાઈ કરીને આમાંથી પાણી ભરવાનું કેવી રીતે દૂર થાય આના આયોજન કરવામાં આવ્યા છે. રેલવે સ્ટેશન ઉપર અમુક દબાણ દૂર કરીને અને તમામ આજે આનું વહેણ હતું આની સફાઈ કરવામાં આવી છે. આ તમામ વિસ્તારોમાં આ જે કેચપીટ જ્યાં પાણી ભેગું થાય છે આને મોટા પણ કરવામાં આવશે અને મોતીબાગમાં રેલવેના એસટીના વર્કશોપમાંથી એક પાણીની લાઈન સીધી કાળવામાં નાખવામાં આવી રહી છે, જેથી મોતીબાગ આગળ જે પાણી ભરાય છે આવનારા દિવસોમાં આ સમસ્યાથી આપણને નિજાત મળશે. શહેરમાં કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યું છે.
લગભગ આપણા જે કંટ્રોલ રૂમ છે, બે કંટ્રોલ રૂમ છે, એક ઇલેક્ટ્રિસિટીનો છે અને એક જનરલ કમ્પ્લેન માટે છે. હું આપના મારફત તમામને આ નંબર પણ જણાવવા માંગુ છું, છવ્વીસ વીસ આઠસો એકતાલીસ અને છવ્વીસ ત્રીસ આઠસો એકતાલીસ. આ નંબર ઉપર આપ સંપર્ક કરીને આપની પોતાની જે ફરિયાદ છે આ નોંધાવી શકો છો. શહેરમાં કોઈ પણ પ્રકારની જલભરાવના કારણે અથવા બીજી રીતે કોઈ પરેશાની ઉત્પન્ન થાય તો આને માટે બાર જેસીબી અને વીસ ટ્રેક્ટર જેવી આપણી એક ડેડિકેટેડ ટીમ રેડી છે. દસ ડીવોટરિંગ પંપ પણ આપણે રેડી રાખ્યા છે. ફાયરના જેટલા પણ ઇક્વિપમેન્ટ, જેટલી પણ મશીનરી છે, આને પણ આપણે દુરુસ્ત કરવામાં આવી છે, સો that શહેરમાં કોઈ પણ બનાવ બને તો આપણી ટીમ ઝડપથી ત્યાં પહોંચી શકે છે. ભવિષ્યમાં મોટા દસ હજાર લીટર પર મિનિટના વરુણ પંપ જે કહેવાય છે, જે મોડર્ન કોર્પોરેશન છે અમદાવાદ, સુરત, એવા પ્રકારના પંપ પણ આપણે લેવાનું અહીંયાથી આયોજન ચાલુ છે. આવનારા દિવસોમાં ટેન્ડર થઈ જશે અને જુનાગઢ કોર્પોરેશન પાસે પોતાનો ખૂબ જ ઉચ્ચ કક્ષાનો. અમુક સોસાયટી દ્વારા અમને ફરિયાદ મળી હતી કે આના કોમન પ્લોટમાં અથવા જે ખાનગી પ્લોટ હોય અને ત્યારે કન્સ્ટ્રક્શન નહીં થયું હોય ત્યાં પાણી ભરી જતા હતા અને ત્યાં પાણી ભરી જવાના કારણે વરસાદ થોડી વધારે આવે તો આ પાણી આના વિસ્તારમાં પણ આવવાના પ્રશ્ન થતા હતા અને રોગચાળો ફેલાવાની એક પણ ભય રહેતો હોય છે. આના કારણે એવા કોમન પ્લોટ ઉપર જ્યાં જ્યાંથી અમને રજૂઆત મળી છે ત્યાં મોટા ભાગે અમે ત્યાં માટી નાખીને અને એક ગ્રેડિયન્ટ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જેથી આ પાણી રોડમાં રોડથી નીકળી જાય અને આ વિસ્તારમાં ઠેરે નહીં. હજુ પણ જે પણ હું જુનાગઢના તમામ નગરવાસીઓને અપીલ કરું છું કે આપના વિસ્તારમાં આવી કોઈ પણ સમસ્યા હોય અમને ધ્યાન દોરવા વિનંતી છે. અમે અમારો પૂરો પ્રયત્ન કરીશું કે આ આપના વિસ્તારમાં પાણી ભરાય નહીં અને જેટલું પણ વરસાદના કારણે પાણી થાય છે આ સારી રીતે અંડરગ્રાઉન્ડ નીકળી જાય અને આપણા વિસ્તારમાં જે છે તકલીફ ઓછામાં ઓછી પડે.